તંત્ર દ્વારા ખેડૂતોનો પાક ટેકાના ભાવે ખરીદવા માટે ઈ સમૃદ્ધ પોર્ટલની જાહેરાત કરવામાં આવી. ખેડૂતોએ નોંધણી કરાવી, પરંતુ અનેક ખેડૂતોના નામ જે છે એ આ લિસ્ટમાંથી નીકાળી દેવામાં આવ્યા હોય એવી વાત કરવામાં આવી અને ત્યારબાદ મામલો ઉગ્ર બન્યો છે અને હવે palbhai amabaliyaએ સરકારને ચેતવણી આપી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. તંત્ર દ્વારા ઈ સમૃદ્ધ પોર્ટલની જાહેરાત બાદ ખેડૂતોએ નોંધણી કરાવી, પરંતુ સેટેલાઇટ ઇમેજના આધારે તેમણે પાક નથી કર્યો એવી વાત સામે આવી અને ત્યારબાદ અનેક પ્રશ્નો ઊભા થયા. ત્યારે હવે સેટેલાઇટ ઇમેજના આધારે સરકારે એવું કહ્યું છે કે મગફળી વાવેલ નથી અને ગ્રામ સેવકને હવે ખેડૂતોને અરજી કરવાની છે. એ બાબતને લઈ અને pal amabaliya સામે આવ્યા છે અને સમગ્ર બાબતે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે અને તંત્ર સામે પણ આકરા પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે જો ખેડૂતોએ મગફળી વાવી હોય તો પછી અરજી કેવી રીતે કરવાની અને શેની અરજી કરવાની. વધુમાં pal amabaliyaએ શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળીએ.
જય જવાન, જય કિસાન, જય જગત. ખેડૂત ભાઈઓ, મારે આજે બે મુદ્દાઓ માટે આપ સૌને ખંભાળિયા આવવા માટે આમંત્રણ આપવું છે. પહેલો મુદ્દો એ છે કે આપણે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન બધાએ કર્યું આપણા જિલ્લામાંથી, દ્વારકા જિલ્લામાંથી. આ રજીસ્ટ્રેશન કર્યા પછી આપણા દ્વારકા જિલ્લાના અઠ્યાવીસો જેટલા ખેડૂતો એવા છે કે જેણે મગફળી વાવી છે, તેમ છતાંય ગાંધીનગરથી મેસેજ આવ્યો છે કે તમે મગફળી વાવી નથી અને તમારા ગ્રામ સેવકને એક અરજી કરજો. આ અરજીમાં ખેડૂત હેરાન ન થાય, વકીલો પાસે જવું ના પડે, ક્યાંય ખોટા પૈસાનો વેડફાટ ના કરવો પડે, એટલે અરજીનો નમૂનો તૈયાર કરી અને મેં સોશિયલ મીડિયાના માધ્યમથી અને અમારા બધા જ ગ્રુપોના માધ્યમથી આપ સૌ સમક્ષ એક ફોર્મ મોકલ્યું હતું. અને આ ફોર્મ આમ આદમી પાર્ટી હોય કે ભાજપના આગેવાનો હોય, એણે આ જ ફોર્મનો પ્રચાર પ્રસાર કર્યો. ભલે પ્રચાર પ્રસાર કર્યો, ખેડૂતો સુધી પહોંચ્યું. આપણે બધાએ આશા રાખીએ છીએ કે આ ફોર્મ ભરી દીધું હશે. એટલે પેલું જે કામ હતું, સરકારે જે કહ્યું એનો આપણે અમલ કર્યો. હવે આ જે બે હજાર આઠસો ખેડૂતો દ્વારકા જિલ્લાના કોઈ કારણ વગર આ ફોર્મ ભર્યા અને ગ્રામ સેવકને આપવા ગયા અને હેરાન થયા, આ શું કામ આવું થાય? અને આ ફોર્મ ભર્યા પછી હજી આપણને ખબર નથી કે આપણું રજીસ્ટ્રેશન એક્સેપ્ટ થઈ ગયું છે કે નથી થઈ ગયું. તો એના માટે આપણે બધાએ સામૂહિક રીતે જે અઠ્યાવીસો ખેડૂતો છે જેને મેસેજ આવ્યો છે કે તમારું ટેકાના ભાવના રજીસ્ટ્રેશનમાં જે પાક દર્શાવેલો છે એ પાક સેટેલાઇટ ઇમેજમાં મેચ થતો નથી, આવા તમામ ખેડૂતોને વિનંતી છે કે આવતી છવ્વીસ તારીખે શુક્રવારે સવારે સાડા દસ વાગે કલેક્ટર કચેરીએ પધારો. આપણે બધાય સામૂહિક રીતે ભેગા થઈ અને કલેક્ટરને કહીએ કે અમને વાંક વગર શું કામ દંડવામાં આવે છે અને આવી પદ્ધતિ સરકારે બંધ કરવી જોઈએ. આ કરવા માટે આપણે બધાએ સામૂહિક રીતે ભેગા થઈ અને લડાઈ કરવી જોશે. એટલે જે કોઈ ખેડૂતોને આવો મેસેજ આવ્યો છે એ ખેડૂતો સુધી આ વીડિયો પહોંચાડો એવી અપેક્ષા છે. અને છવ્વીસ તારીખે શુક્રવારે સવારે સાડા દસ વાગે કલેક્ટર કચેરીએ પધારો. નંબર બે, જ્યારે ખેડૂતોને વીજળીની જરૂર હોય ત્યારે જ વીજળી આવતી નથી. આઠ કલાકની વાત તો દૂર રહી, આઠ દિવસમાં આઠ કલાક વીજળી થતી નથી. અને અત્યારે આપણે બધાયને વીજળીની જરૂર છે, પણ તેમ છતાંય આ સરકાર વીજળી આપતી નથી. એટલે આ બીજો મુદ્દો. અને ખૂબ મહત્વની વાત, વીજ તો નથી જ આપતા, પણ આપણી ઉપર તાર પાડે છે. એ સોનાઈડીમાં બે જે ખેડૂતોનું મૃત્યુ થયું, એ વિંજલપરમાં, એ ગાગાની અંદર, એ ટંકારિયાની અંદર, જે રીતે આ લોકોના ભ્રષ્ટાચારના કારણે આપણો ખેડૂત ભાઈ કારણ વગર આ ભ્રષ્ટાચારીઓના પાપે જીવ ગુમાવે છે. તો આ બે ત્રણ મુદ્દાઓને લઈ અને કલેક્ટર સમક્ષ રજૂઆત કરવા છવ્વીસ તારીખે સવારે સાડા દસ વાગે શુક્રવાર છે, તો ભૂલ્યા વગર છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સવારે સાડા દસ વાગે શુક્રવારે કલેક્ટર કચેરી આપણે બધાય જે ખેડૂતોને ટેકાના ભાવે રજીસ્ટ્રેશનમાં મગફળી વાવી નથી એવો મેસેજ આવ્યો છે, એવા જેને વીજળી માટે લડાઈ કરવી જોઈએ એવું માને છે તેવા, અને જે યુવાનોને ખાસ અપીલ છે દ્વારકા જિલ્લાના કે આવો આપણે સૌ સાથે મળી અને આપણે આ ખેડૂતોની લડાઈમાં સહભાગી બનીએ. તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ શુક્રવાર સવારે સાડા દસ વાગે લાલપુર રોડ ખંભાળિયા કલેક્ટર કચેરીએ ભેગા થઈએ છીએ. જય જવાન, જય કિસાન, જય જગત.
હાલ સમગ્ર બાબતે Pal Amabaliyaએ ખેડૂતોને ભેગા થવાની વાત કરી છે અને જેવા જે ખેડૂતો કે જેમનું નામ આ અરજીમાંથી કાં તો નોંધણી નથી કરવામાં આવી, તેનામાંથી નીકાળવામાં આવ્યું છે, એ તમામ ખેડૂતોએ ભેગા થઈ અને ઉગ્ર આંદોલન કરવાની વાત કરી છે અને કલેક્ટરને આવેદનપત્ર આપી અને આ બાબતે સરકાર પાસે જવાબ પણ માંગવામાં આવશે તેવી પણ વાત કરવામાં આવી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.